હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, તમારી જે દ્વિતીય એક્ઝામ 2024ની છે એ પાછી ઠેલવામાં આવી છે અને પેપરો વચ્ચે થોડી રજાઓ વધારવામાં આવી છે. હા મિત્રો, પહેલાં તમારી દ્વિતીય પરીક્ષા 29 તારીખે શરૂ થતી હતી, પરંતુ હવે નવો કાર્યક્રમ જાહેર થયો છે. એમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે કઈ રીતના તમારા પેપર રહેશે. પેપરો પણ થોડા ચેન્જ થયા છે, એમની વચ્ચે રજા આવી છે, એટલે તો સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. એ પહેલાં ચેનલ ઉપર નવો તો એકવાર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે જોઈ લઈએ. તમે અહીં જોઈ શકો છો, આ જે કાર્યક્રમ છે એ શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા તરફથી આવ્યો છે. એમાં તમે હવે જોઈ શકો છો, તમારી પણ તમારા જિલ્લામાં પણ કંઈક આ જ પ્રકારનો ટાઈમ ટેબલ હશે, થોડુંક આગળ પાછળ હશે. પહેલાં 29 તારીખે શરૂ થતું હતું, પરંતુ હવે 30 તારીખે તમારા પેપર શરૂ થશે. એક દિવસ લેટ શરૂ થશે અને 12 તારીખે પૂરા થશે. પહેલાં તમારે 9 તારીખે પૂરા થતા હતા, પરંતુ હવે 12 તારીખે, 3 દિવસ વધી ગયા છે. એમાંથી એક દિવસ તો પાછો ઠેલ્યો છે એનો, અને 2 દિવસ તમારી પેપરો વચ્ચેની રજાઓ વધારવામાં આવી છે. ધોરણ 9 અને 11નો જે અભ્યાસક્રમ છે એ જાન્યુઆરી સુધીનો રહેશે અને 50 માર્ક્સના પેપર હશે. જ્યારે ધોરણ 10 અને 12નો અભ્યાસક્રમ સંપૂર્ણ રહેશે. ધોરણ 10નું પેપર 80 ગુણનું, ધોરણ 12નું પેપર 100 માર્ક્સનું આ વખતે આવવાનું છે. બાકી હવે તમે જોઈ શકો છો અહીં કે કઈ તારીખે કયું પેપર છે, તમામ માહિતી આપેલી છે. ધોરણ 9 અને 11ને 11થી 1 વાગ્યા સુધી છે. ધોરણ 10 અને 12ને 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી તમામ પેપરો રહેશે, શનિવારને બાદ કરતા. ઓકે, શનિવારના દિવસે 8થી 11 છે, તે દિવસે મોડા નહીં જતા, નહીં તો નપાસ થશો. તો 8થી 11 છે શનિવારના દિવસે તમામને. ઓકે, 9 અને 11ને પણ 8થી 10 છે, જ્યારે 10 અને 12ને 8થી 11 વાગ્યા સુધી પેપર રહેશે. બાકી તમે જોઈ શકો છો, ધોરણ 12ના જે મિત્રો છે એમનું પહેલું જ પેપર અંગ્રેજીનું છે, તો અંગ્રેજીના પેપર સાથે શુભ શરૂઆત કરવાના છે એ. જ્યારે ધોરણ 10માં સંસ્કૃત અથવા તો હિન્દી જેને રાખેલું હોય એ હશે. ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં સંસ્કૃત અને સામાન્ય પ્રવાહમાં પણ સંસ્કૃત અને નામના મૂળ તત્વો, તો મોસ્ટ ઓફલી સંસ્કૃત રાખેલું ઘણા બધાને હશે. અને નવમાં જોઈ શકો છો ગુજરાતીના પેપર સાથે શરૂઆત થશે. બાકી તમામ માહિતી તમે અહીં જોઈ શકો છો. આ જો પીડીએફ તમારે મેળવવી હોય ટાઈમ ટેબલની, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, જરૂરથી જોઈન કરી દેજો. ત્યાં મેં સંપૂર્ણ પીડીએફ મૂકી દીધી છે, તમે આસાનીથી ત્યાં સારી રીતે વાંચી શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.